નગરપાલિકાની સાધારણ સભા મેયરશ્રી ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને તથા ઇન્ચાર્જ કમિશનર શ્રી RK મહેતાની વિશેષ ઉપસ્થિતિમાં યોજાઈ હતી. સાધારણ સભામાં શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે ઉગ્ર ચકમક ઝરી હતી. શહેરની ઘોર ખોદી રહેલા શાસકોએ વિકાસ ચાલીસાનું વર્ણન કરતા વિપક્ષી સભ્યોએ વાસ્તવિકતાનો ચિતાર રજૂ કરતા મામલો ગરમાયો હતો.
ભાઈ જલ્દી ચલો, માઇક બંધ, આ બાજુના માઇક બંધ.
હવે તમે બંધ કરો ત્યારે કહેજો મને.
એ ભાઈ, વિગતવાર બધી વાત કરો.
ભરતભાઈ,
યુવરાજભાઈ, એક વિનંતી સૂચન, વ્યવસ્થિત બોલો, વ્યવસ્થિત રાખો.
હું વ્યવસ્થિત જ બોલ્યો હતો અને આ પહેલાના બોર્ડમાં મળી ગયું હતું અને છે છે ને છે, વિકાસ વિરોધી કોંગ્રેસ છે છે ને છે. અને આઝાદીની વાત કરી, સાંભળો, આઝાદી જે કોંગ્રેસના વડીલોએ અપાવી, સાંભળો
ભરતભાઈ બેસી જાઓ.
હિન્દુસ્તાન આઝાદ કરે એવું
હું સૂચના આપું છું, તમે બેસી જાઓ.
વાત કરે.
હું
કોઈ અધિકારી કોંગ્રેસની વિરુદ્ધ વાત કરવાની
ભરતભાઈ બેસી જાઓ.
થઈ ગયો અને કયો ભાજપનો
બેસી જાઓ. ભરતભાઈ બેસી જાઓ. જીતુભાઈ બેસી જાઓ. બેસો. જીતુભાઈ બેસો. બેસી જાઓ. જીતુભાઈ, જીતુભાઈ બેસી જાઓ.
તમે આવેલા છો, તૈયાર માલે આવેલા છો.
ભાઈ જીતુભાઈ, યુવરાજભાઈ, વ્યવસ્થિત આપણે વાત કરો, આગળ વધો.
આપણી તૈયાર
બેસી જાઓ. બેસી જાઓ. બેસી જાઓ. કાંતિભાઈ, કાંતિભાઈ બેસી જાઓ.
અંગ્રેજો વખતે હું હતો, બધાને ખબર જ છે.
જીતુભાઈ બેસી જાઓ.
તો
ગોહિલ, એક મિનિટ, કોઈ વાંધો નહીં.
કામ કરવાના છે. આ કંસારાની અંદર સ્ટોમ લાઈનની અંદર ડ્રેનેજનું પાણી આવતું હતું, એના કારણે નાઇટ્રોજન ભળતો હતો, એના કારણે ખડ થતું હતું, ઘાસ થતું હતું. તો ડ્રેનેજની અંદર સ્ટોમ લાઈનમાં અત્યારે ટેસ્ટિંગ કરવાનું કામ ચાલુ છે. જ્યાં જ્યાં ટ્રેક થઈ ગયું છે ત્યાં સ્ટોમ.
એને જે વાત કરી એની હારે હું સંમત છું. એ તો એમનું કર્તવ્ય છે, એને કામ કરવું જ જોઈએ. પણ હું એક તમને મુદ્દો કહું, ભૂતકાળમાં નિરમા કંપની જ્યારે આવી ત્યારે આ
એ વાત ક્યાં અત્યારે તમે બધું બેહાડી દો.
ત્યારે પાણી પાણી નહોતું આપ્યું. આ
ભરતભાઈ,
હવે સાંભળવાનું છે કે સાંભળવું નહીં?
યુવરાજસિંહ ગોહિલ, યુવરાજસિંહ ગોહિલ.
ભરતભાઈ, પહેલા 14 જણા હતા અને હવે જે ઈશ્વરે અને ભાવનગરના લોકોએ મહેરબાની કરીને હજુ ઓછા કરી દીધા છે. વિકાસ એમનાથી જોઈ શકાતો નથી. વિકાસ વિરોધી કોંગ્રેસ છે પહેલેથી. એ હમણાં આ પહેલાના.
જે છે મેં જે પાણી વિનાશ કર્યો, ભાજપે વિનાશ કર્યો. આવી વાત
કરતો આ પ્રોજેક્ટ છે અને આગામી દિવસોમાં 1.5 લાખને રાહત મળવાનું કામ થવાનું છે. આ જે રીતે કામ થઈ રહ્યું છે, કામ શરૂ કર્યું કે છત્રી હશે, કામ કરતા હોય તો ભૂલ થાય. કોઈ પ્રોજેક્ટ શરૂ કર્યો, હું અભિનંદન આપું છું યુવરાજભાઈને. દિવસોની અંદર હું મળું છું હજી. આગામી દિવસોની અંદર પણ બંને કાંઠે આપણે રોડ કરવા માટેનો સર્વે કરાવી રહ્યા છીએ. આપણે આગામી દિવસોની અંદર 8 કિલોમીટર લોકો હરી ફરી શકે એના માટેનું કામ કરવાના છીએ. એનું ટેન્ડર થોડા દિવસોની અંદર આપણે નક્કી કરવાના છીએ. આ પ્રકારનું કામ થઈ રહ્યું છે. હજી પણ આગામી દિવસોની અંદર માન્ય અધ્યક્ષશ્રી, મારે સૂચન કરવું છે, મારે કહેવું છે કે આગામી દિવસોની અંદર રોડની સાથે સાથે વધારાના જે પ્લોટ છે, ખુલ્લી જગ્યા છે, એને ખુલ્લી કરાવીને માણસો હરવા ફરવા આવી શકે, ત્યાં સ્ટ્રીટ વેન્ડર થાય, આ પ્રકારનું કામ થવું જોઈએ. આગામી દિવસોની અંદર કોઈ સિનિયર સિટીઝન માટેનું પાર્ક બને, આગામી દિવસોની અંદર કોઈ પરીક્ષાઓ દેવા માટેનો ના ટેન્ટ બને, આ પ્રકારનું પણ કામ થવું જોઈએ. મારું સૂચન પણ છે. આગામી દિવસોની અંદર ત્યાં વડીલો હરવા ફરવા બેસી શકે, આ પ્રકારનું કામ પણ થવું જોઈએ.